હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ફરી વખત બીજા દિવસે તમારી સાથે નવરો થઈ ગયો ને આવી ગયો છું બ્લોગના માધ્યમથી. અને હવાર હવારમાં જાગી ગયા છે બધાય અને અમારા કિયાંશભાઈ જાગી ગયા છે, નાહી ધોય અને જવો અત્યારમાં ફ્રેશ થઈ અને કપડાં પહેરી રહ્યા છે. એમના મમ્મી એને ફ્રેશ કરી દીધો છે મસ્ત મજાનો. કિયાંશ પપ્પા હેલો બોલો બેટા, ચલો હેલો બોલો, હેલો. અત્યાર દિનો હેલો નહીં બોલે, જય શ્રી કૃષ્ણ એમ બોલવાનું. શું બોલવાનું? હા, ટોપો ટોપો એક બાજુ મોઢું જ રાખે. તો જાગી જશે. અમારા નિત્યાબેન નીચે છે, એના પહેરાણે નીચે રાખ્યા છે. આડી ખુરશી રાખી દીધી છે દાદરમાં, કેમ કે અહીંયા આવે તો બધું વેર વિખેર કરી દે. નાના મોટું કિયાંશની જે પણ સામગ્રી છે એ સામગ્રીને અને હકના મતલબ મનો વ્યવસ્થિત શાંતિથી હોવા દે. તો હવે આપણે જઈએ નીચે અને જઈએ ફિલ્ડ પર, કામ પર જઈએ, થોડું ઘણું કામ કરીએ, થોડું ઘણું નહીં લાડ બધું ઘણું બધું કામ કરીએ અને સવાર સવારમાં જઈએ. તમે શું કહેશો તારા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હજી તો મારે બ્રશ કરવાનું બાકી છે.
તે આમાં ન ખબર પડે વીડિયો.
હવાર દીનો ના એમ, હવાર દીનો હવે આમાં નામ જ છું એમ.
હે,
દૂધ પીવરાવવામાં, દવા પીવરાવવામાં, તૈયાર કરવામાં, પીપી કરે ને છી કરે ને. તે હજી મારે તો હજી બ્રશ કરવાનું, મારે ફ્રેશ થવાનું બાકી છે હજી.
ખબર પડી ને? ઠીક, તો વાંધો નહીં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો અમે કિયાંશભાઈને અત્યારમાં તૈયાર કરી દીધા છે, આપણે ન થાય તો હાલે, હવે પહેલાં એને છોકરાનું કરવું પડે. તો હવે આગળ એને રેડી કરીને હું બ્રશ કરી અને પછી મારું થોડું ઘણું રૂમમાં જે મસ્ત વ્યસ્ત બધું પડ્યું છે, પહેલાં વ્યવસ્થિત રૂમ રહેતી, પણ હવે તો જેમ તેમ બધું જ્યાં હોય ત્યાં બધું કિયાંશની વસ્તુ બધી પડી હોય, દૂધ છે ને દવા છે ને ગોદડીયું છે ને. તો હવે આગળ હું એ સાફ સફાઈ કરી નાખું અને કિયાંશભાઈને હુવડાવી દઉં.
વાહ વાહ, સરસ સરસ.
એટલે ઓ બાપા મારો દીકરો.
તો નીચે જઈએ, અમારે નિત્યાબેન શું કરે છે એની ઉપર આપણે જઈએ, કેમ કે એની વિનાનું બધું ખોટું છે. જો તો મહાદેવના દર્શન, હર હર મહાદેવ. જો અહીંયા આડી ખુરશી મૂકેલી છે. હે, શું કરશો નીતો? અ નીતો, શું કરશો?
શીકું ખાવ કે?
હે,
શીકું ખાવ ને ઢીંગીને ખવડાવું કે?
ઢીંગીને ખવડાય તો
ઢીંગીને ખવડાવી તો
એક સીટ ઢીંગીને ખવડાવી દે. હાલ
હાલે ખાઈ લે ને કે ખાઈ લે. હાલે હાલે ખાઈ રે, ખાઈ રે, ખાઈ રે તો ખરા. ખાઈ જા, ખાઈ જા કે તો, ખાઈ જા, ખાઈ જા કે તો.
લે. ભાઈ ક્યાં છે?
હું નથી ખવડાવતી, તું ખાઈ રે.
નહીં તો ભાઈ ક્યાં? હા, ક્યાં છે?
મમ્માએ ખુરશી મૂકી દીધી.
ઉપર ઉપર ભાઈ પાસે નથી જવું? ભાઈ પાસે નથી જવું? બસ હાલ ખુરશી લઈ લો, હાલ ભાઈ પાસે હાલ. હાલો બીથા હાલ. હાલો દોસ્તો, તો હવે અત્યારમાં વાગી જશે બપોરના 1:30 અને હું અને હાર્દિકભાઈ ગયા હતા અંકલેશ્વર. એક દાદાનો કેસ હતો તો કેસ લેવા માટે ગયા હતા. અને બ્લોગમાં તમે કાલના બ્લોગમાં જોયું તે પ્રમાણે અમારે કિયાંશભાઈ હમણાં થોડાક નાના છે એટલે કવરાવે છે, બટ કાંઈ વાંધો નહીં. અને હાર્દિકભાઈ આજે આપણા રથની સવારી સંભાળે છે. શું કહેશો હાર્દિકભાઈ?
બસ કાંઈ નહીં, તમારા નરેશભાઈના સાનિધ્યમાં અમે ડ્રાઇવિંગ કરીએ છીએ અને પ્રભુજીને લઈને જઈએ છીએ જો આશ્રમ પર.
વાહ વાહ. તો દાદા છે, પ્રભુજી છે, તો આજે એમને ખાસ અમારા થકી એના જીવનમાં થોડી ઘણી પણ બદલાવ આવે છે તો અમને ખૂબ આનંદ થશે. અને તમારા બધા લોકોના પ્રેમ સપોર્ટથી દોસ્તો આ બધું કામ થઈ રહ્યું છે. તો બસ આવો જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો ને દોસ્તો, વધુને વધુ વિડીયોને શેર કરો, કેમ કે તમારા એક નાના એવા શેરિંગથી અમે એવા લોકો સુધી પહોંચી શકતા હોય કે જે ખરેખર મદદને લાયક હોતા હોય છે. તો બસ આવી રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો ને વિડીયોને શેર કરતા રહેજો દોસ્તો. યોયો નરેશ બ્લોગ. તો દોસ્તો ઘરે આવી ગયા છે. નીતુ બહાર છે, નીતુ અંદર નથી આવવા દીધી. બોલો, નથી આવવા દેવી તને, નથી આવવા દેવી. અંદર બહાર રે, નહીં બહાર રે. હાલ હાલ વઈ જા. ભાઈને ભાઈ પાસે નથી જવા દેવી, બહાર વઈ જા. હાલ હાલ, ફોન પછાડી કે હું તું? હાલ બહાર વઈ જા. કેમ આગળ બંધ કરી દેશો?
કાંઈ નહીં, નરેશ જો હજી આગળ
હે હાલો બહાર હાલો હાલો. અહીંયા નથી કંઈ કામ, અહીંયા બાવને રોવરાવાનું કામ કરશો. હાલો હાલ બહાર, હાલ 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 બહાર વઈ જા.
હે.
કોણ બાંધે? કોણ બાંધે મારા દીકરાને? હે કોણ બાંધે? હે ભાઈ બાંધે કે કાકી બાંધે? આંટી બાંધે? હાલે કોણ બાંધે? ના ઉપર નથી આવવું. નહીં તો, નહીં તો ટાટા કરો, આમ આમ કરો, ટાટા ટાટા કરો, ટાટા કરો, ટાટા.
આમ બહાર પડી જાય.
આમ જો અહીં બધા જોવે, આમ જો, આમ જો, હા બધા જોવે કે ટાટા. ઓલું કરી દે, રાધે રાધે કરી દે બધાને, ટાટા કરી દે. હા શાબાશ, આમ કરી દે.
મારો દીકરો કે અમાર કિયાન સૂતો છે, કિયાન સૂતો છે કહી દે, કિયાન સૂતો છે એટલે અત્યારમાં કોઈ કાંઈ ડિસ્ટર્બ નહીં કરતા. કે કોણ બાંધે? કે કિયાંશ કે હા બાકી કેવી પડે હો કિયાંશ.
ફોન અટતી નહીં, ફોન મૂકી દે. ભાઈ ફોન અડ્યો છે, ફોન મૂકી દે.
રો નહીં તો નહીં, હાલ જા હોય છે બાય. હાલ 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 તાર રૂમમાં જાય નહીં તું હાલ તો ભાઈ જાય, ભાઈ જાણો.